નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. તિલકવાડામાં વજેરીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે નવી એમ્બ્યુલન્સની ફાળવણી કરવામાં આવી. તિલકવાડાથી ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ અને જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહ તડવી, જેમણે લીલી ઝંડી બતાવી એમ્બ્યુલન્સને પ્રસ્થાન કરાવ્યું. છેવાડાના વિસ્તાર સુધી દરેક માનવીને આરોગ્ય સુવિધા મળી શકે તે માટે સરકાર દ્વારા અનેક પ્રયાસો કરવામાં આવતા હોય છે, જેના માટે ગામોગામ આરોગ્ય કેન્દ્ર પણ બનાવવામાં આવે છે. દર્દીઓ સરળતાથી આરોગ્ય કેન્દ્ર સુધી પહોંચી શકે તે માટે એમ્બ્યુલન્સ સેવા પણ ફાળવવામાં આવતી હોય છે. આવી જ એક નવી એમ્બ્યુલન્સ નર્મદા જિલ્લા તિલકવાડા તાલુકાના વજેરીયા પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર માટે ફાળવવામાં આવી છે. આઈઓસીએલ Gujarat રિફાઇનરી દ્વારા ફોર ટ્રેક ક્રૂઝર એમ્બ્યુલન્સ આપવામાં આવી. આ એમ્બ્યુલન્સના લોકાર્પણ માટે આજે તિલકવાડા પીએચસી સેન્ટર ખાતે કાર્યક્રમ થયો, જેમાં નાંદોદના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખ, જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહ તડવી અને જિલ્લા ભાજપ મહામંત્રી વિક્રમ તડવીએ લીલી ઝંડી બતાવી તિલકવાડા ખાતેથી નવી એમ્બ્યુલન્સનું લોકાર્પણ કરાવ્યું છે.
આજ રોજ તિલકવાડા તાલુકાના વજીરિયા પીએચસી સેન્ટર ઉપર એક નવીન એમ્બ્યુલન્સ વાનનું લોકાર્પણ કરવામાં આવ્યું છે. આ એમ્બ્યુલન્સ વાન દ્વારા એ વિસ્તારના ત્રેવીસ ગામો અને ઓછામાં ઓછા ત્રેવીસથી પચીસ હજારની વસ્તી ધરાવતા લોકોને ખૂબ જ સહાયરૂપ થશે, જેથી કરીને આરોગ્યને લગતી જે પણ કોઈ પ્રશ્ન ઉપસ્થિત થાય તો આરોગ્યની સેવાઓમાં આ એમ્બ્યુલન્સ આ જનતાની સેવા માટે Gujarat સરકારે મૂકી છે. ત્યારે ઇન્ડિયન ઓઇલ અને Gujarat રિફાઇનરીના સહયોગથી આ Gujarat ના સંવેદનશીલ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી અને આરોગ્ય મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલજીના માધ્યમ થકી આજે આ એમ્બ્યુલન્સ વાનનું લોકાર્પણ થઈ રહ્યું છે, ત્યારે Gujarat સરકારનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને આનાથી લોકોની સેવાઓમાં ખૂબ જ સારો ફાયદો થશે અને લોકો આ એમ્બ્યુલન્સનો ઉપયોગ કરી શકશે એવી સર્વે લોકોને અપીલ પણ કરું છું.